પિન નંબર સરસ મજાનો આવી ગયો છે ફાઇનલી. અને મેઘરાજાનું આગમન પાછું ચાલુ થઈ ગયું ધીમો. કૃષ્ણ ભગવાન કેવા લાગે છે ને જરીક કોમેન્ટમાં કહેજો. બંગાત ખાવા દે બિચારીને.
આંખું કરી દે, આંખું આંખું.
કા બેન, એવું હોય ને? ચાલો બેન, એવું હોય ને? એમાં એવું હતું કે આને મેંદા લોટની પૂરી બનાવીને, સરસ મજાની મેંદા લોટની પૂરી બનાવી. મન કે તમે શાખો હાલો, મેં શાખી. પપ્પા, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છે. અત્યારે સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે. અને અત્યારે મેઘરાજાનું આગમન સરસ મજાનું થઈ ગયું છે. અને આજે તો ખુશીનો એટલે કે ખુશીનો દિવસ છે અમારા માટે, કારણ કે છે ને ભગવાન દુઃખ આપે ને એની પાછળ ખુશી છે ને ડબલ આપે. જેટલું દુઃખ આપે ને એની કરતાં આપણને છે ને રાજી વધારે કરી દે, ડબલ કરી દે. કા બેન, એવું હોય ને? ચાલો બેન, એવું હોય ને? હે, આપણને ભગવાન રાજી કરી દે ને? જઈ આ પાડે છે કા. અને અત્યારે મેઘરાજાનું સરસ મજાનું આગમન થઈ ગયું છે ને અમે બે ગયા છે સરસ મજાના શિરાવા. શિરાવામાં તો આજ કેળાની વેફર છે, ભાખરી છે અને મેંદાના લોટની પૂરી છે, વરાળા વાળી વાસવાળી આવતી હોય એવી. કેમ આવું જોયું? એમાં એવું હતું કે આને મેંદા લોટની પૂરી બનાવીને, સરસ મજાની મેંદા લોટની પૂરી બનાવી. મન કે તમે શાખો હાલો, મેં શાખી. પછી મેંદાના લોટની પૂરીનું જે ઓલું આખું બાઉલ ભર્યું હતું ને એ ચૂલા પાસે મેક્યું એમને કે આ ઘડીક બહાર રહેવા દો, પછી અંદર મેકી દઈશ ડબ્બામાં. તો ચૂલો હળગાવ્યો ને તેની વરાળ બધી પૂરીમાં બેસી ગઈ. હા હા, સીતારામ એમ કરો,
જે જે કરતો બેન, એને સારું જે જે કરતા આવડે. જે જે કરતો.
જે જે કરતો જે જે એટલે આ
એમ નહીં, આમ હરખું બસ જો એમ કરતો. જે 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 કરો. સામે કાનાને જે જે કરી લો. હાલો.
કાનો ક્યાં છે? કાનો જો જો કાનો, કાનો બોલતો. દાદા, પપ્પા, મમ્મી બોલ.
પપ્પા નો બોલતી, તાર જેલી લઈ ગયા ને.
હા હા, આ નકરી જેલી ખાય છે, આ જેલી જ ખાય છે. અને આ દે તો આ ખાય છે ને એમ કરે. દુકાને જાય એટલે જેલી ડબ્બા સામે તરત આંગળી છીંધે. એટલે એક મેં મેં તમે જેલી લઈ લીધી એની પાસેથી. અને હા, ખુશીના દિવસની વાત કરીએ એ તો હા ભૂલાઈ ગયું કે થોડોક ચેનલમાં પ્રોબ્લેમ આવી ગયો હતો, એ નેવું ટકા સોલ્વ થઈ ગયો છે. અને પિન નંબર બીજો મંગાવવાનો હતો, એટલે કે પિન નંબર પણ બીજો આવી ગયો છે. ક્યાં ચાલુ બેન, પિન નંબર આવી ગયો ને? હે ચાલુ, પિન નંબર આવી ગયો ને બટા? ઓય શું ફાળે છે? પાણી પડે છે.
હું એમ.
હા, ભૂ આવે છે ને ભૂ એટલું બધું આવી ગયું ને તો હું ઊભો નથી થતો હોય છે. વરસાદનું પાણી અહીંથી અહીં સુધી આવ્યું છે તો હું ઊભો નથી થતો. પપ્પા એમ કહેવાય. બોલ પપ્પા. એ તક્કીબેન, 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 ઓય તક્કીબેન. <laughs> બેઠી બેઠી ખાય છે. પગમાં એક સંપલ પહેર્યું છે ને એક નથી પહેર્યું. આજ તો પીપળવાથી ફઈ આવવાના છે કા?
હા, કેતા થા પણ આ વરસાદ ના ક્યાં આવે.
હા હા, એવું છે. કાંઈ નક્કી ન કહેવાય. ડેડી નામ પડ્યું એટલે પછી એને વરસાદ થોડોક રહી ગયો કે મેં કે હાલ મેકી જા. શું છે? સંપલ કાઢવું છે? રાજી થઈ ગઈ. આ માખું ને ઉડાડાય.
આખું કરી દે તો,
આખું કરતો,
આખું કરી દે તો. બીજું સપોઝ જોતી એને.
આખું કર. લે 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 લે, એટલે હા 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 હા. હાલો, અમારી વાતો અત્યારમાં ખૂટશે નહીં. અને અત્યારમાં સરસ મજાના અમે શીરા બે ગયા છીએ અને Google action પિન નંબરની જરૂર હતી એટલે ઠાકરની દયાથી, માતાજીની દયાથી, મહામાયામાં મેલડીની દયાથી આજે પિન નંબર આવી ગયો છે. તો કાંઈ વાંધો નહીં, તમારા બધાનો ખૂબ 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 આભાર. અત્યારમાં સરસ મજાનો જો સા અમારા બે ઠરી ગયા. કાનાના ઝેરો તો ઈ અને આને આપ્યો તો એ બે ઠરી ગયા.
સાત ઠરી ગયો એમ કહેવાય, સાત ઠરી ગયો એમ ન કહેવાય.
આનું આવું જોઈએ, આપણે એવું કાંઈ સાંભળવા વાવળવાનું હોય નહીં. કાંઈ વાંધો નહીં, તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. હમણાં પિન નંબર બતાવીશ તમને હું. નો ઘણો દરથી ફોન આવ્યો લાગે છે.
માં
ને બધા શિરાવાત બેઠા લાગે છે.
આ પીલું,
જાલુ, એ જાલુ, કોનો ફોન આવ્યો બેટા?
આ પીલું, આ પીલું. આંખું કરી દે તો, આંખું કરી દે, આંખું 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 કરી દે તો.
બંગા ખાવા દે બિચારીને.
ઓય ગાંડી, આંખું કરી દે.
સાપ કહી દે, સાપ સાપ,
તાર ટકો ક્યાં છે?
તક તક, હા હા.
તાર મામા ઘરે જવું છે? આમ હામું જો, બા બોલાવે, મામા ઘરે જવું છે?
આમ જો તો મોટું કરી.
મામા ઘરે જવું છે તારે? હે, ચોકલેટ ખાવી છે? ચોકલેટ? હે, ચોકલેટ ખાવી છે? તારે ચોકલેટ ખાવી છે?
મામાના ઘરેથી ફોન ચાલુ આવ્યો છે ને વરસાદ પડી ગયો છે ધીમો. ત્યાં સુધી આપણે વ્યાજ આવી અંદર. હા, નકર ફોન પલ્લી જશે. અને મારી બાજુ કેમેરો કેમ નથી કરતો ખબર? એક વસ્તુ તમને દેખાડવાનું છે. Pin number, Google action pin number આવી ગયો છે. ઓલરેડી અમારે તો આવી જ ગયો હતો, પણ કંઈક બાય ચાન્સ નહોતું આવ્યો, તો એના માટે બહુ પ્રોસેસ કરવી પડી હતી અને ઘણું બધું ટેન્શન થઈ ગયું હતું. એટલા માટે પિન નંબર સરસ મજાનો આવી ગયો છે ફાઇનલી. અને મેઘરાજાનું આગમન પાછું ચાલુ થઈ ગયું. ધીમો પડી ગયો હતો ને ત્યાં પાછો ફાંસ આવ્યો. આજ મારા મમ્મીની દાડીએ ગયા છે ને તો નક્કી પાછા વહી આવશે. આમાં કેમ નીંદાય? અને કૃષ્ણ ભગવાનને સરસ મજાના મેં વાઘા જો બનાવ્યા હતા ને, એ આજે સરસ મજાના પહેરાઈ દીધા છે. આમ એક નંબર લાગે જો. આ મોતીવાળી હર છે ને ઢસાથી લાવ્યા હતા. કૃષ્ણ ભગવાન કેવા લાગે છે ને જરીક કોમેન્ટમાં કહેજો. અને આ બાજુ જોજે ફોન ચાલુ જ છે, ધીમે ધીમે વરસાદ આવે છે. કાંઈ વાંધો નહીં, ચલો તો હવે પિન નંબર આવી ગયો છે એટલે બધું ટેન્શન દૂર થઈ ગયું છે. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.